નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back. ફરીથી આપનું સ્વાગત છે બાયોલોજીની અંદર. આપણે ભણી રહ્યા હતા અગિયારમા ધોરણનું અગિયારમું ચેપ્ટર. હવે વનસ્પતિ કોષમાં શું થાય? તો કે વનસ્પતિ કોષનો એક ટોપિક છે આપણી ચોપડીમાં, ત્યાં રસ સંકોચન થાય. શું થાય બચ્ચા લોગ? રસ સંકોચન. એમાં પણ આપણી પાસે ત્રણે ત્રણ કન્ડિશન છે, આઇસોટોનિક, હાઇપોટોનિક અને હાઇપરટોનિક. આઇસોટોનિક બોલીએ એટલે કેવું કહેવાય? તો કે સમસાંદ્ર, રાઈટ? હાઇપોટોનિક એટલે કેવું કહેવાય? અધોસાંદ્ર. અને હાઇપરટોનિક એટલે શું કહેવાય? અધિસાંદ્ર. આ ત્રણે ત્રણનો એક્સપેરિમેન્ટ આપણે જોઈ લઈએ, એટલે હું તમને ત્રણે ત્રણ વસ્તુ સમજાવી દઉં. હવે મારે તમને કયો કોષ સમજાવવો છે સૌથી પહેલાં? તો કે વનસ્પતિ કોષ. તો હું પહેલાં વનસ્પતિ કોષને ડ્રો કરું, રાઈટ? સાદી રીતે ડ્રો કરું છું. એટલે આ એક કોષ, આ બીજો કોષ અને આ ટન ટન ટણાન ટણાન આ ત્રીજો કોષ. ક્લિયર થાય? એનો મતલબ આ કોષની હું શું દોરી રહ્યો છું? કોષ દિવાલ. કેમ? કેમ કે કે સર આ તો વનસ્પતિ કોષ છે ને વનસ્પતિ કોષ પાસે તો કોણ આવે? કોષ દિવાલ આવે. શું આવે બચ્ચા લોગ? કોષ દિવાલ. હાલો, મારી વાત આખી ક્લિયર? તો આ મેં કોષ દિવાલને ડ્રો કરી દીધી. કોષ દિવાલને લગોલગ અડીને એમની પાસે કોણ આવે? તો કે કોષ દિવાલને લગોલગ અડીને એમની પાસે કોષ દિવાલની અંદરનું સ્તર એટલે કોણ આવે? તો કે કોષ રસ પટલ. જો આ યલો લાઈન એટલા માટે દોરું છું, તમને ખબર પડે ગાઢ રીતે સંકળાયેલા, આને અલગ કરી જ ન શકાય. પણ હું સેજ અમથું અલગ તમને એટલા માટે પાડીને આપું છું, તમને ખબર પડે કે અહીંયા કોણ છે બચ્ચા લોગ? તો કે કોષ રસ સ્તર છે. હાલો, ક્લિયર? તો આ થઈ ગયો આપણો વનસ્પતિનો કોષ. વનસ્પતિના કોષની સેમ રચના કોણ હોય? તો કે એનું કોષ કેન્દ્ર, આ એનું જનીન દ્રવ્ય અને પ્લસ એની પાસે સૌથી મોટા ભાગમાં કોણ હોય? રસધાની. અને બીજું કોણ હોય? તો કે કોષ રસ. જોજો, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એવી જ રીતે આ કોણ? એનું પેલું જનીન દ્રવ્ય, કોષ કેન્દ્ર. અહીંયા કોને દોરી દઉં? તો કે રસધાની. અને એની સિવાય એની પાસે કોણ હોય? તો કે કોષ રસ. ફરીથી કોષ કેન્દ્ર, જનીન દ્રવ્ય, કોણ છે એની? રસધાની. અને બીજું કોણ હોય? કોષ રસ. જેવી રીતે પ્રાણી કોષનો ઉલ્લેખ કર્યો તો એવી જ રીતે અહીંયા ત્રણ ઘટક દ્રવ્ય મૂકવાના છે, રાઈટ? મૂકી દઈએ આપણે ત્રણ બીકર. આ પહેલું બીકર, આ બીજું બીકર અને આ ત્રીજું બીકર. હાલો, પહેલા બીકરમાં આપણે શું લીધું હતું? તો કે સમ સાંદ્ર દ્રાવણ. ઇંગ્લિશમાં એને શું બોલાય? તો આઇસોટોનિક સોલ્યુશન, રાઈટ? આપણા માટે આશ્રુતિ માટે કેટલી વસ્તુ જરૂરી પડે? જોજો, તમારે બે બે વાર રિપીટ કરાવું છું. હવે તમને આશ્રુતિનો ટોપિક આવડવો જ જોઈએ, રાઈટ? આશ્રુતિનો ટોપિકમાં પહેલો શબ્દ શું હોય? બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ ફરજિયાત હોવા જોઈએ, રાઈટ? તો કોષ રસને આની સાંદ્રતા કેવી થઈ જશે? અલગ અલગ. ક્લિયર? નંબર બે, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ. અને ત્રીજું, પાણી એટલે કે દ્રાવક પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવશે? ઓછી સાંદ્રતા તરફ આવે. આ ત્રણ વસ્તુ અહીંયા મેચ ખાય છે કે નહીં એ આપણે જોવાની છે. તો હું બહારના ઘટકની અંદર કોને ડ્રો કરું? તો મેં આને ક્યાં મૂકેલો છે? તો કે પાણીમાં મૂકેલો છે. કેવું પાણી? તો મેં તમને અહીંયા કહી દીધું કેવું છે, સમસાંદ્ર દ્રાવણ છે. એનો મતલબ કોષ રસમાં જેટલી સાંદ્રતા છે એટલી જ સાંદ્રતા ક્યાં છે? બહાર છે. જો તો પહેલો નિયમ ફોલો થાય છે, પહેલો નિયમ ફોલો થાય. આપણી પાસે તો આસૃતિની ક્રિયા કરવા માટે ફરજિયાત શું હોવું જોઈએ? બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ, એટલે એ અને બી બંને કેવા છે? સાંદ્રતામાં સરખા. એનો મતલબ અહીંયા આપણને આસૃતિની ક્રિયા નહીં દેખાય, વનસ્પતિનો કોષ જેવો છે એવો ને એવો રહેશે. કેમાં? સમસાંદ્ર દ્રાવણમાં. હવે બીજો ટોપિક જે આપણે લઈએ છીએ એમાં હું કયું દ્રાવણ મૂકું છું? તો કે અધિસાંદ્ર. અને અધિસાંદ્ર એટલે હાઇપરટોનિક. એનો મતલબ બહાર જે પાણી મૂકું છું, બહાર અહીંયા જે પાણીનું લિક્વિડ છે અથવા તો જે છે એ કેવું છે? અધિસાંદ્ર. હવે અધિસાંદ્રનો મતલબ થાય જેમાં સાંદ્રતા કેવી હોય? અધિક હોય, એટલે અતિશય વધારે શું છે એમાં? સાંદ્રતા છે. એનો મતલબ પાણી કેવું હોય? ઓછું હોય. કોની સાપેક્ષે? તો કે આ કોષને આપણે બી કહી દઈએ, આને આપણે એ કહી દઈએ, તો બીની સાપેક્ષે. બીમાં કોણ છે? કોષરસ. એની અંદર પાણીનું પ્રમાણ આ અધિસાંદ્ર દ્રાવણ કરતાં કેવું કેવું પડશે? વધારે. અને સાંદ્રતા કેવી કેવી પડશે? ઓછી. ક્લિયર થાય? હવે તમને બધાને ખબર છે ત્રણે ત્રણ નિયમ. વચ્ચે અર્ધપ્રવેશશીલ પટલ સ્વરૂપે કોણ છે એમની અંદર? કોષ રસ સ્તર. ચાલો શું થાય બતાવો તો, કયો તો કઈ ઘટના થાય? તો તમને બધાને આ ઘટના વિશે ખબર હોવી જોઈએ. ચાલો શું થાય છે? Let me use this pen. Clear? શું થશે? પાણી પહેલું બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે અર્ધપ્રવેશશીલ પટલ, પાણી પોતાની વધારે સાંદ્રતા, એટલે જો અહીંયા પાણીની સાંદ્રતા કેવી છે? વધારે. અને અહીંયા અધિસાંદ્ર દ્રાવણ છે એટલે અહીંયા સાંદ્રતા કેવી થઈ જશે? વધારે. પણ પાણી કેવું થઈ જશે? ઓછું થઈ જાય. એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવે? ઓછી સાંદ્રતા તરફ. એનો મતલબ પાણી શું કરવા મળશે? બહાર આવવા મળશે. આ પ્રક્રિયાને કઈ કહેવાય? અંતઃઆસૃતિ કે બહિરાસૃતિ? તો આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેશું? તો આ પ્રક્રિયાને આપણે કહીએ છીએ પાણી બહાર આવ્યું એટલે એને કહેવાય બહિર આસૃતિ. અને બહિર આસૃતિ એટલે શું બોલાય? એક્ઝો ઓસ્મોસિસ. હજી બીજી વાત, પાણી બહાર આવવાને કારણે ધીરે ધીરે આ કોષ રસ પટલ છે એ કોષ દિવાલ સાથેનો સંબંધ તોડે.
કોષ દિવાલ સાથેનો સંબંધ તૂટે અને એના કારણે શું થાય, તો હું તમને એ પણ સમજાવી દઉં. Let me use eraser. હવે આને બધું કાઢી નાખું. પાણી ક્યાં વયું ગયું? બહાર વયું ગયું. બહાર વયું જવાને કારણે શું થઈ જશે? તો હવે હું તમને સમજાવું છું. Let me use my pen. અહીંયા કોષ કેન્દ્ર દોરી દીધું અને હવે જે આ કોષ રસ હતો ને, કોષ રસ પટલ, એ કોષ રસ પટલ શું થવા માંડશે? Let me, એ કોષ રસ પટલ ચીમડાવા માંડે અને એ કોષ રસ પટલ જે છે એ કોષ દિવાલ સાથેનો સંપર્ક છોડી દે અને આ ચીમડાઈને આ રીતે બેસી જાય. ખ્યાલ આવે છે? એનો મતલબ હવે આ કોષ રસ કેવો થઈ ગયો? ઘટ્ટ અને વધારે સાંદ્ર થઈ ગયો, કેમ કે પાણી નીકળી ગયું. હલો, હવે ક્વેશ્ચન એ બને કે અહીંયા પાણી નીકળી જવાને કારણે હવે આ ભાગમાં કોણ હોય? હાલો, લોજિક બેસાડો તો આ ભાગમાં કોણ હોય? કેમ કે અહીંયા તો હવે કોષરસ નથી. યાદ રાખજો, આ ભાગમાં અધિસાંદ્ર દ્રાવણ હોય. કયું દ્રાવણ? અધિસાંદ્ર દ્રાવણ, રાઈટ? એનો મતલબ અહીંયા જે દ્રાવણ હોય એ જ દ્રાવણ ત્યાં હોય. શું કામ? કેમ કે કોષ દિવાલ જે છે એ કોષ દિવાલ તો કેવી છે? કોષ દિવાલ એ તો પ્રવેશશીલ છે અને એટલા માટે જો જો બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કોષ દિવાલ પ્રવેશશીલ છે એટલે બહારનું પાણી જે છે, એટલે કે જે આ અધિસાંદ્ર દ્રાવણનું પાણી છે એ અહીંયા પહોંચી જાય. કેમ કે પ્રક્રિયા તો ક્યાં થઈ? કોષ રસ અને આ દ્રાવણની વચ્ચે થઈ. વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, બે અસમાન સાંદ્રતા ધરાવતા દ્રાવણ, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતામાં ગયું. એનો મતલબ આ કોષ ચીમડાઈને ત્યાં બેસી ગયો છે. મારી વાત ક્લિયર થાય? હા કે ના? સમજાય? સો ટકા તમને સમજાવવું જોઈએ, જોઈએ અને જોઈએ. ચાલો, આ બાજુ આવી ગયું છે, ફટાફટ લઈ લો. એનો મતલબ આ કોષ રસ એકદમથી ઘટ્ટ થઈ ગયો. ક્લિયર થાય છે? હવે આ કોષને હું પકડી લઉં, સાંભળજો ધ્યાનથી, આ કોષને હું પકડી લઉં એટલે ચીમડાઈ ગયેલો કોષ છે. પણ તમે જુઓ અહીંયા એ ચીમડાયો ભલે, કોષ ચીમડાયો ભલે, પણ કોષ દિવાલ તો જેવી હતી એવી ને એવી જ છે. એનો મતલબ કોષ દિવાલે પોતાનો આકાર જાળવી રાખ્યો છે. મારી વાત ક્લિયર થવી જોઈએ બધાને. એટલે કોષ દિવાલે પોતાનું સ્થાન ગુમાવ્યું નથી. હાલો, ક્લિયર થઈ જાય અહીંયા સુધીની વાત? હા કે ના? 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 ઓકે. હવે આની અંદર તમે જોશો તો આ કોષમાંથી પાણી બહાર નીકળી ગયું છે, રાઈટ? એટલે અહીંયા શું થઈ ગયું? રસનું સંકોચન. ક્લિયર? જો રસનું સંકોચન થઈ ગયું. હવે આ રસ સંકુચિત કોષને હું ક્યાં નાખું છું? હાલો, અહીંયા પણ આપણે ઇરેઝરથી અંદરનું બધું દ્રવ્ય સાફ કરી નાખવી. હાલો, જો આ રસ સંકુચિત કોષ હતો, અહીંયા આપણે કોષ કેન્દ્રને દોરી દીધું ને અહીંયા ચીમડાયેલો ભાગ આવી ગયો, રાઈટ? તો આ કોષ રસ અને સખત સાંદ્રતા ધરાવતો હશે, કેમ કે આમાં પાણી છે નહીં? એવરીવન, હા કે ના? અને હવે આની અંદર આ ભાગ છે અને આ ભાગની અંદર આ ભાગમાં કોણ બેઠું હતું? તો આ ભાગમાં તો પેલું દ્રવ્ય જ બેઠેલું હતું ને. હવે એને હું કયા ભાગમાં મોકલી રહ્યો છું? તો કે કે હવે હું એને અહીંયા ચોક્કસ આને કેના કોષોમાં, અહીંયા અધિસાંદ્ર હતું, અહીંયા કયું દ્રાવણ લઈ લઉં? તો કે અહીંયા હું અધોસાંદ્ર દ્રાવણ લઉં છું. કેવું દ્રાવણ લઉં છું? અધોસાંદ્ર દ્રાવણ લઉં છું. અધોસાંદ્ર એટલે તમને ખબર પડે કે જ્યાં પાણી કેવું છે? વધારે. કોની સાપેક્ષે? આ કોષની સાપેક્ષે, બીની સાપેક્ષે. અને સાંદ્રતા કેવી છે બચ્ચા લોગ? તો કે ઓછી છે. એના કારણે શું થશે? તો કે પાણી જે છે એ હવે ક્યાં જવાની શરૂઆત થશે? અંદર જવાની શરૂઆત થશે. એટલે કઈ પ્રક્રિયા થશે? અંતઃ આસૃતિની પ્રક્રિયા દેખાશે. ધીરે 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 પાણી અંદર જશે અને એ પાણી અંદર જવાને કારણે ફરીથી આ કોષનો કોષ રસ વધશે અને પોતાની મૂળ સ્થિતિને પ્રાપ્ત કરશે. મારી વાત ક્લિયર થઈ, હા કે ના? હવે સાંભળજો, હજી જો વધારે પ્રમાણમાં હજી જો વધારે પ્રમાણમાં અંત આસૃતિ થાય, તમને આખી વસ્તુ સ્ટોરી ખબર પડી, કોષ રસ અંદર આવવાનો શરૂઆત થઈ ગયો, રાઈટ? હજી હું આને થોડુંક ડિટેલમાં, આને આપણે ફરીથી રબ કરી દઈએ. એનો મતલબ સમજી ગયો કે આની અંદર હવે આ કોણ હતું? કોષ કેન્દ્ર. આની અંદર ફરીથી કોણ હતું? તો કે આ રસધાની. અને આમાં કોણ આવવા માંડ્યું? પાણી. પરંતુ હજી પાણી અંદર આવે જ છે, પાણી અંદર આવે જ છે. તો એ સમયે અંદર રહેલું પાણી જે છે એ દિવાલ ઉપર પ્રેશર કરે છે. સાંભળજો, દિવાલ ઉપર પ્રેશર કરે છે, પરંતુ દિવાલ જે છે એ પોતાનો આકાર તો જાળવી રાખે છે. દિવાલ પર કોણ પ્રેશર કરે છે? વધારાનું જે પાણી આવ્યું એ. એ સમય દરમિયાન આ કોષ જે છે એને આપણે બોલીએ છીએ ટર્જીડ સેલ. કેવો સેલ? ટર્જીડ. અને અહીંયા પાણી અંદર ગયું એટલે રસની સંકોચનની ઘટના થઈ. કઈ ઘટના થઈ? રસની સંકોચન. પાણી અંદર ગયું, કોષ હતો એવો ને એવો થઈ ગયો, પણ વધારે પાણી જો અંદર જાય તો વનસ્પતિ કોષ ક્યારે પણ ફૂલતો નથી. જ્યારે પ્રાણી કોષ શું થતો હતો? ફૂલી જતો હતો ને. આ વનસ્પતિ કોષ ફૂલતો નથી, પોતાનો આકાર જાળવી રાખે. કોના કારણે પોતાનો આકાર જાળવી રાખે છે? કોષ દિવાલના મજબૂતાઈના કારણે પોતાનો આકાર એ સ્પષ્ટ અને સ્પષ્ટપણે શું કરે છે? જાળવી રાખે છે. ચાલો, મારી વાત ક્લિયર થાય. રસની સંકોચનની ઘટના પણ ખબર પડી, રસ સંકોચનની ઘટના પણ ખબર પડી. અંત આશ્રિત થાય. હવે ટર્જીડ થાય. હજી મારી બીજી વાત સાંભળજો. આ ટર્જીડ કોષ હોય એને આપણે શિથિલ બોલીએ અને પાણીનું બળ હવે કોના ઉપર લાગે છે? દિવાલ પર. ને એ જ સમયે દિવાલ પણ કોના પર બળ લગાડે છે? પાણી પર. જેના કારણે વનસ્પતિનો કોષ પોતાનો વનસ્પતિનો કોષ એ પોતાનો શું કરી શકે? આકાર જાળવી રાખે છે. ચાલો, તો આખી ક્રિયા પ્લાઝ્મોલિસિસ એન્ડ ડીપ્લાઝ્મોલિસિસ. પ્લાઝ્મોલિસિસ એટલે શું?
કોષમાંથી પાણીનું બહાર નીકળવું બહિરાશ્રુતિની ક્રિયા. ડીપ્લાઝ્મોલિસિસ એટલે ફરીથી પાણીનું અંદર જવું. ચલો, તમને આખી ક્રિયા હવે અહીંયા ખબર પડી, સો ટકા ખબર પડી. રસ સંકોચન, પ્લાઝ્મોલિસિસ. હવે ક્વેશ્ચન તમારો ડાયરેક્ટ બને તો તમને આવડવું જોઈએ, પ્લાઝ્મોલિસિસની ક્રિયા ક્યારે થાય? જ્યારે વનસ્પતિ કોષને તમે કયા દ્રાવણમાં મૂકી દો? અધિસાંદ્ર દ્રાવણમાં મૂકો ત્યારે પ્લાઝ્મોલિસિસની ક્રિયા. રસની સંકોચનની ક્રિયા ક્યારે થાય? જ્યારે વનસ્પતિ કોષને તમે ક્યાં મૂકો? અધોસાંદ્ર દ્રાવણમાં મૂકો ત્યારે. તો મેં પ્રાણી કોષને અનુલક્ષીને ને વનસ્પતિ કોષને અનુલક્ષીને સમજાવ્યું. અહીંયા કોઈ કોષનો આકાર બદલતો નથી. હાલો, ક્લિયર અહીંયા સુધી? આગળ વધીએ આપણે. નેક્સ્ટ પોઈન્ટની મારે તમને વાત કરવી છે. એને આપણે કહીએ છીએ આશ્રુતિનું નિયમન અથવા તો ઓસ્મોસિસની પ્રક્રિયા માટેનો કોઈ પ્રેક્ટિકલ આપણી પાસે છે? યસ બચ્ચા લોગ, આપણી પાસે ઓસ્મોસિસનો પ્રેક્ટિકલ પણ છે. કયો? તો અહીંયા જુઓ, થિસલ ફનેલનો પ્રયોગ બોલાય છે. કયો પ્રયોગ બોલાય છે બચ્ચા લોગ? તો કે થિસલ ફનેલનો પ્રયોગ બોલાય. ફનેલનો મતલબ થાય ગરણી. થિસલ ફનેલ એટલે એક એવી ગરણી કે જેનું આગળનું મુખ પહોળું છે, એના ઉપર મેં પરમિએબલ મેમ્બ્રેન મૂક્યું છે. પણ કયું પરમિએબલ મેમ્બ્રેન? તો જો અહીંયા લખ્યું સિલેક્ટિવ પરમિએબલ મેમ્બ્રેન. એટલે અહીંયા હું બે પ્રકારના મેમ્બ્રેન, કાં તો પસંદગીમાન અથવા તો કેવું લઈ શકું? અર્ધ પ્રવેશશીલ પટલને. ઉપર તમે જુઓ તો ત્રણ ટકા સોલ્ટ સોલ્યુશન એટલે N A C L નું સોલ્યુશન લીધું છે અને એને હું કેમાં મૂકું છું? પાણીની અંદર મૂકું છું. તો તમે મને વિચારો કે અહીંયા સાંદ્ર દ્રાવણ નંબર એ, આ દ્રાવણ નંબર બી, આની અંદર પાણીનું પ્રમાણ કેવું? પાણી કેવું? વધારે. જ્યારે આમાં પાણીનું પ્રમાણ કેવું? ઓછું, રાઈટ? ચાલો, ત્રણ કન્ડિશન ફૂલફિલ થાય છે કે નહીં? કન્ડિશન નંબર એક, રાઈટ, બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ, અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ, બોલો છે કે નહીં? યસ, અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ છે. નંબર બે, રાઈટ, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ છે કે નહીં અથવા તો પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે કે નહીં? તો કે અર્ધ પ્રવેશશીલ પટલની હાજરી પણ છે. અહીંયા દેડકાનું મૂત્રાશય, ઈંડાનું પટલ પણ લઈ શકાય. અને નંબર ત્રણ, રાઈટ, પાણીને ક્યાં જવાનું છે? પોતાની વધારે સાંદ્રતાથી પોતાની ઓછી સાંદ્રતા તરફ. તો જ્યારે હું આ ફનલને નીચે ઉતારીશ તો પાણીની અંતઃ આસૃતિ થશે કે બહિરાસૃતિ થશે? તો કે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જશે? ઓછી સાંદ્રતામાં. એનો મતલબ જો પાણીની લાઈન અહીંયા સુધી હતી, દ્રવ્યનું પ્રમાણ અહીંયા સુધી હતું, જ્યારે અહીંયા સોલ્યુશનનું પ્રમાણ વધી ગયું. એટલે તમે જુઓ આ બીકરની અંદર જે ગરણી મૂકી છે થિસલ ફનેલ, એમાં પાણીની સ્થિતિ વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. એનો મતલબ કન્ટિન્યુઅસલી અંતા આંતરસ્રોત ક્યાં સુધી થાય? જ્યાં સુધી બંનેમાં પાણીનું પ્રમાણ સમાન થાય નહીં ત્યાં સુધી. હવે સાંભળજો ધ્યાનથી, ધારો કે આ થિસલ ફનેલ આ રીતે છે, પાણી સતત વધી રહ્યું છે. જો હું હવે આના ઉપર આમ ભાર મૂકી દઉં તો તો બહારથી આવતું જે પાણી છે એ અહીંયા અટકી જશે. એ દબાણ કે જે દબાણે બહારથી આવતું પાણી અટકી જાય એ દબાણને આપણે બોલીએ છીએ બચ્ચા લોગ આસૃતિ દાબ એટલે એ દબાણ કે જે દબાણે બહારથી આવતું પાણી, એટલે ખાસ કરીને કોણ અટકી જાય? તો કે અંતઃ આસૃતિ અટકી જાય, બહારથી પાણીને આવવાનું અટકી જાય, એ દબાણને આપણે શું બોલીએ છીએ? બોલો, શું બોલીએ છીએ? આસૃતિ દાબ કહેવામાં આવે છે, અથવા તો એને ઓસ્મોટિક ઓસ્મોટિક પ્રેશર શબ્દ બોલાય અને એટલા માટે જ એને બોલવામાં આવે ઓપી. ક્લિયર થાય મારી વાત? હવે બીજી વસ્તુ, ધારો કે આ ફનેલને હું લઈ લઉં અને ઉપરથી હું પ્રેશર કરું, એકદમ જોરથી હું ફૂંક મારું છું, તો એ પ્રેશર આવવાને કારણે શું થશે? તો આમાં રહેલા પાણીના અણુ, તમને બધાને ખબર છે અહીંથી દ્રાવ્ય જાય નહીં, પણ જો ઉપરથી પ્રેશર કરવામાં આવે, એટલે કે જો અહીંયાથી માત્ર પ્રેશર, ખાલી શબ્દને પકડજો હો તમે, ચાલો ને હું અલગથી જ લખું એટલે તમને ખ્યાલ આવે. Let me use eraser, અને હું કાઢી નાખું. તમે સમજો કે ઉપરથી માત્ર હું અહીંયા પ્રેશર જ આપું છું, જો પ્રેશર અપ્લાઈડ કરવામાં આવે તો શું થશે? તો આની અંદર રહેલું જે પાણી હોય ને બચ્ચા લોગ, એ પાણી જ બહાર આવશે. હલો, કોણ બહાર આવશે? પાણીના ઘટકો બહાર આવશે અને એ પ્રક્રિયાને આપણે બોલીએ છીએ રિવર્સ ઓસ્મોસિસ. અને આ રિવર્સ ઓસ્મોસિસ એટલે હકીકતમાં શું? તો તમને બધાને ખબર છે, આપણા ઘરે જે ફિલ્ટર વપરાય ને એની અંદર એક સિસ્ટમ આવે, એને કહેવાય આરઓ સિસ્ટમ, જેની અંદર શું હોય, મોટા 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 પેલા ફિલ્ટર મૂકેલા અને પાણીને એમાં પ્રેશરાઇઝ કરીને જવા દેવામાં, એટલે પાણી શુદ્ધ પણ થાય, ચોખ્ખું પણ થાય, અને જ્યારે ફિલ્ટરમાંથી બહાર નીકળે ને તો માત્ર પાણી નીકળે ઓસ્મોસિસની પ્રક્રિયાને કારણે, અને જે દ્રવ્ય છે અથવા તો કચરો છે એ ફિલ્ટરમાં જળવાઈ જાય. ચાલો, ક્લિયર થાય છે? જો પહેલા ઓસ્મોસિસની પ્રક્રિયા ભણ્યો, પછી મેં આસૃતિ દાબ સમજાવ્યું, એ દબાણ કે જે દબાણે બહારથી પાણી અંદર આવે નહીં, અને પછી એના કરતાં વધારે દબાણ જો આપવામાં આવશે તો શું થશે? પાણી બહાર નીકળી જાય, અને એને આપણે શું બોલીએ છીએ? Reverse osmosis. ગુજરાતીમાં એને બોલાય પ્રતિવર્તી આસૃતિ. શું કહેવાય? પ્રતિવર્તી આસૃતિ કહેવામાં આવે છે. ચાલો, ક્લિયર થઈ ગયું? હા કે ના? આને અનુલક્ષીને મારે તમને બીજી બે ત્રણ વાત સમજાવવી છે. જો અહીંયા નીચે લખી છે એટલે હું આ નીચેની શબ્દને સાફ કરું છું. રિવર્સ ઓસ્મોસિસને આપણે હમણાં ઉપર લખી દઈએ તો તમને રિવર્સ ઓસ્મોસિસ શબ્દ ખબર પડવો જોઈએ. આર ઓ, આર ઓ એટલે રિવર્સ ઓસ્મોસિસની ઘટના. ક્લિયર? ગુજરાતીમાં કહેવાય પ્રતિવર્તી આસૃતિ. ચાલો, મારો આ પોઈન્ટ ક્લિયર થાય છે? બોલો હા કે ના? ચાલો, હવે અહીંયા મેં બીજા બે થી ત્રણ શબ્દને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે ચોપડી અનુસાર. જો હું લખે છે, સંખ્યાત્મક રીતે આસૃતિ દાબ અને જેની આસૃતિ ક્ષમતા છે પાણીને લેવાની, રાઈટ, એ બંને સમકક્ષ છે, રાઈટ. આ શબ્દ તમને એમસીક્યુમાં આવશે, આવશે ને આવશે. તમારે યાદ રાખવાનો છે કે આસૃતિ દાબ અને આસૃતિ ક્ષમતા બંને એક સરખી છે. તમારી ચોપડીની અંદર થિસલ ફનલના પ્રયોગનો છેલ્લા પેરેગ્રાફમાં લખેલું છે, પરંતુ તેની નિશાની વિરુદ્ધ હોય, એટલે આસૃતિ દાબ બરાબર માઇનસ આસૃતિ ક્ષમતા, આવું બોલાય. બંનેની વેલ્યુમાં માત્ર ફરક કેટલો છે? એક પોઝિટિવમાં અને એક નેગેટિવ, બાકી બંને શબ્દ એક સરખા જ છે. આને યાદ રાખજો. જો આસૃતિ ક્ષમતા વાપરવું હોય તો એનું મૂલ્ય નેગેટિવમાં મૂકવાનું, આસૃતિ દાબ આપ્યું હોય તો એનું મૂલ્ય પોઝિટિવમાં મૂકવાનું. ક્યાં કામમાં આવશે? દાખલામાં કામમાં આવશે, હું તમને સમજાવીશ. દાખલા બાયોલોજીમાં હા એકાદો દાખલો હોય, જો બની શકે કે પેપરને ક્રિટિકલ અને અઘરું કરવું હોય તો એકાદો દાખલો મૂકી પણ શકે, પણ એને આપણે નેક્સ્ટ પોઈન્ટમાં લઈ લઈશું. ક્લિયર? આસૃતિ દાબમાં ઉપયોગી દબાણ ધનાત્મક હોય, એટલે આસૃતિ દાબ હંમેશા કેવું હોય? ધન વેલ્યુ. જ્યારે આસૃતિ ક્ષમતા કેવી હોય? તો કે ઋણ વેલ્યુ, એટલે કે ઋણાત્મક હોય છે. ચાલો, ક્લિયર થઈ ગયું. હવે મારે તમને બે થી ત્રણ પોઈન્ટ સમજાવવાના છે. શરૂઆતમાં ખબર છે મેં કીધું હતું કે કોઈ બોડી હોય, પાણીમાં ડૂબીને મરી હોય તો એ ફૂલી જાય, તો એમાં શું થયું હશે? હાથ હોય પાણીમાં લાંબો સમય સુધી રહે તેમાં કરચલી પડે, એમાં શું થયું હોય? તો એમાં અંતઃ આસૃતિ થઈ હોય. ક્લિયર? ઉદાહરણ તરીકે અહીંયા લખ્યું છે સૂકી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ આવે ને, સૂકી દ્રાક્ષ, રેઝિન પણ બોલાય, યાદ રાખજો એને રેઝિન પણ બોલાય. એને જો પાણીમાં મૂકવામાં આવે તો એમાં શું થઈ જાય છે? અંતઃ આસૃતિ તમને દેખાય છે. પ્રાણી કોષ શું થઈ જાય? ફૂલી જાય. તો પણ એ કોનું એક્ઝામ્પલ છે? અંતઃ આસૃતિનું એક્ઝામ્પલ છે. ચાલો, આની અંદર તમે ધ્યાનથી જુઓ, સ્ટડી કરો, શું થાય મને કયો. આ ભાગને હું એ કહી દઉં, આ ભાગને બી કહી દઉં, એ કહી દઉં, બી કહી દઉં, એ કહી દઉં અને બી કહી દઉં, right? C six H twelve O six. એટલે આને આપણે ખાંડ કહી દઈએ ને ખાંડના દાણાને આપણે આ એ નામની નળીમાં નાખીએ છીએ અને વચ્ચે તમને જે દેખાય છે એ અર્ધ પ્રવેશશીલ પટલ છે. શું છે? ચાલો આને આપણે પહેલા સાફ કરી દઈએ અને વ્યવસ્થિત લખીએ એટલે તમને ખ્યાલ આવે. આને આપણે કહીશું અર્ધ પ્રવેશશીલ પટલ. તો આને આપણે કહી દઈએ અર્ધ પ્રવેશશીલ અથવા તો પસંદગીમાન પટલ. ચાલો, ક્લિયર થાય? જુઓ ફરીથી બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ બનાવ્યા. આમાં ખાંડનું દ્રાવણ આવી ગયું, આ સામાન્ય પાણીનું દ્રાવણ છે. બીજો પોઈન્ટ મેં કીધો હતો વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલની હાજરી, અને ત્રીજું પાણી પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતામાં જાય. તો અહીંયા પાણીની સાંદ્રતા કેવી થઈ જશે? વધારે. કેમ? કેમ કે અહીંયા ખાંડ એડ થઈ એટલે અહીંયા સાંદ્રતા શું થઈ ગઈ? સાંદ્રતા વધી, સાંદ્રતા વધી, પણ પાણી કેવું થઈ ગયું? પાણીની સાંદ્રતા કેવી થઈ? ઓછી. એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. અને અહીંયા જો પાણીનું કદ જે છે, પાણી જે હતું એના કરતાં ઘટ્યું અને અહીંયા પાણીનું પ્રમાણ વધ્યું, કેમ કે ખાંડ હતી. એટલે પાણી જો ખાંડનું તો વહન નથી થતું આસૃતિમાં, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતામાં જાય. ચાલો, ક્લિયર થઈ ગયું? હા કે ના? હવે તમને મેં આશુન દાબ સમજાવ્યો હતો, ખબર છે? વનસ્પતિ કોષની જ્યારે વાત કરી, વનસ્પતિનો કોષ જે છે એનું કોષ રસ સ્તર છે. ધારો કે આ એનું કોષ રસ સ્તર છે અને એની અંદર કોણ ભર્યું છે? કોષ રસ. હવે આમાં સમજી લ્યો કોણ થઈ? અંત આસૃતિ થઈ અને આખો કોષ રસ જે છે એ પાણીથી છલોછલ ભરાઈ ગયો. એ સમયે આ જે પાણી છે એ કોષ દિવાલ ઉપર શું લગાડે? પાણી જે છે એ કોષ દિવાલ ઉપર શું લગાડશે?
દબાણ લગાડશે. શું લગાડશે? કોષ દિવાલ ઉપર દબાણ લગાડે. અને આ દબાણ જે છે એને આપણે બોલીએ છીએ એનું ટર્જર પ્રેશર. કયું પ્રેશર બોલાય? Turgor pressure. T U R G O R, turgor pressure. અને ટર્જર પ્રેશરને આપણે બોલીએ છીએ આસુન દાબ. સાંભળજો મારી વાત. અને એટલો જ આસુન દાબ જો વધશે તો એ કોષ દિવાલને પણ ફાડે, પણ ફાડી શકતો નથી, કેમ કે કોષ દિવાલ પણ શું લગાડે છે? બળ લગાડે છે. કોષ દિવાલ પણ પોતાનું બળ લગાડે છે, જેને આપણે બોલીએ છીએ દિવાલ દાબ. હાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધીની સ્ટોરી? જેને આપણે શું કહેવાય? દિવાલ દાબ અથવા તો વોલ પ્રેશર કહેવાય. આસુન દાબનો સામનો કરવા કોષ દિવાલના દબાણને શું કહેવાય છે? દિવાલ દાબ કહેવાય છે. ચાલો, ક્લિયર? હા કે ના? તો અહીંયા મેં તમને એક આસૃતિનો ટોપિક, આસૃતિની સાથે અંત આસૃતિ, આસૃતિની સાથે બહિર આસૃતિ, આસૃતિની સાથે વનસ્પતિ કોષ અને આસૃતિની સાથે પ્રાણી કોષ, કોણ ફૂલે અને કોણ ન ફૂલે, રસ સંકોચન, રસ નિસંકોચન, આ તમામ ઘટનાઓનું મેં શબ્દશઃ પ્રતિશત NEET અને બોર્ડને અનુલક્ષીને વર્ણન કર્યું. હવે તમને ભૂલાવવું જોઈએ નહીં. ચાલો, આસૃતિની ત્રણ મુખ્ય શરત. પહેલું બોલો, બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ. બીજું, વચ્ચે અર્ધપ્રવેશશીલ કે પસંદગીમાન પટલ. અને ત્રીજું, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. હવેનો ટોપિક જે છે એ જલક્ષમતા છે, જે તમારી ચોપડીમાં પણ આપ્યો છે, એને આપણે લેવાના છીએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, વંદે માતરમ, જય હિન્દ.